હિંમતનગર પાસે આવેલા કાટવાડ ગામમાં જતા હાથમતી નદીના પુલિયા ઉપર ઊભા રહેવું પણ ગમે નહીં એવી દુર્ગંધ મારતું આ દૂષિત પાણી ઘણું બધું કહી જાય છે. એક તરફ ઇલેક્શનનું તો બીજી તરફ લગ્નની મોસમે એડી ચોટીનું જોર લગાવ્યું છે. અહીંથી પસાર થતા લોકોને શ્વાસ લેવામાં પણ ખૂબ જ તકલીફ પડતી હોવાનું બહાર આવ્યું છે. જો વાસ મારતા પાણીને નગરપાલિકા દ્વારા ગટરમાંથી આવતું બંધ નહીં કરાવવામાં આવે તો નદીમાં ગટરનું વહી જતું પાણી ઉનાળાની ઋતુના ચક્કરમાં ઢોર જાનવર અંદર પડશે અને એ પાણી પીશે તો પશુ પક્ષી પણ બીમાર પડવાની સંભાવના સેવાઈ રહી. આ બાબતે આગામી સમયમાં ઘણા ન્યૂઝ પેપર અને ઇલેક્ટ્રિક ન્યૂઝ ચેનલોમાં લેખ ચાલી અને છપાઈ ગયા હોવા છતાંય તંત્રે આંખ આડા કાન કર્યા હોય એવું હાલની પરિસ્થિતિમાં દેખાઈ રહ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા આ બાબતે તાકીદે પગલાં લેવામાં આવે અથવા વન જોઈતા વહી જતા ગટરના પાણીનો અન્ય જગ્યાએ નિકાલ કરવામાં આવે. જો સમયસર નિકાલ કરવામાં નહીં આવે તો પશુ પક્ષી અને માણસો દૂષિત પાણીના રોગનો ભોગ બને તો નવાઈ નહીં. જોઈએ કેસરી ટાઈમ્સના અહેવાલની અસર ક્યારે પડે છે. આબિદપુરા, સાબરકાંઠા, હિંમતનગર.